યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિર તેમજ અહીંના રામ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક રામનવમીની ઉજવણી કરવામાં આવી. રણછોડજી મંદિરને આસોપાલવના તોરણોથી સજાવવામાં આવ્યા તેમજ dakor ખાતે ગોમતી તટ પર આવેલ ચિત્રકૂટ મંદિર કે જે અતિ પ્રાચીન છે ત્યાં પણ દબદબાભેર ઉજવણી કરવામાં આવી. સાથે જ નડિયાદ ખાતે સંતરામ મંદિર પાસે આવેલ રામચંદ્ર મંદિરમાં પણ ભવ્ય રામનવમીની ઉજવણી કરવામાં આવી. રામનવમીના પર્વ નિમિત્તે વહેલી સવારથી જ મંગળા આરતી કરવામાં આવી. સાથે આ પ્રસંગે ભગવાનને અલંકારિક વસ્ત્ર આભૂષણોથી સજાવવામાં આવ્યા.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્ર ભગવાનનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે, ત્યારે આપ બધાને ખૂબ ખૂબ મંગળ શુભકામના. ભગવાન રામના જીવનમાંથી પ્રાણ જાય પણ વચન ન જાય, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. તો જીવનમાં આપણે ભગવાનના રામના આદર્શોને જો આપણે જીવનમાં ઉતારીશું તો ચોક્કસ ભારતમાં રામ રાજ્યની સ્થાપના થશે. વિશેષ આનંદ એટલે થાય છે કે ભાઈ 22મી જાન્યુઆરીના પવિત્ર પાવન દિવસે રામલલ્લાનો જે પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાયો એ પછીની આ રામલલ્લાની આજે આપણે જન્મ જયંતિ એટલે કે પ્રાગટ્ય મહોત્સવ મનાવીએ છીએ. તો આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, દરેક ભગવાનના જન્મ આ ભારતની ભૂમિમાં થયા છે. ભગવાન ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતા. આપણે પણ બધાની મર્યાદા રાખીએ અને આપણા ભગવાન રામ જે હતા એ નાનામાં નાના માણસ સુધી ભગવાન જતા હતા, નાના માણસની ભગવાને સેવા કરી છે. તો આપણે પણ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હિન્દુ સમાજમાં, રાષ્ટ્રમાં આપણે દરેકની સેવા કરતા કરતા ભગવાન રામના આપણે વિચારોને સ્થાપિત કરીએ. એ સાચી રામ પ્રાગટ્ય મહોત્સવની બધાને બધાઈ છે. જય સિયારામ, જય રણછોડ.
અને આ 1400 વર્ષ જૂનું મંદિર છે અને ડાકોરમાં ગોમતી કિનારે આ મંદિર આવેલું છે અને રાજા રણછોડજીની સવારી પણ વર્ષમાં એક વખત આ મંદિરે આવે છે. એનું આ મહત્ત્વ છે. અને બીજું મહત્ત્વ એ છે કે અમે આજે રામનવમી છે, તો અમે આજે એમની શોભાયાત્રા કાઢી છે, તો આખા ગામમાં કાઢીને બધાને એમના રામજીના દર્શન કરાવીશું.